Audio Jungle.
આપના પરિચય.
દિલીપ સાબવા, સંગઠન પ્રભારી, પાટીદાર અનામત આંદોલન સમિતિ, ગુજરાત.
દિલીપભાઈ, આજે એક પત્રકાર પરિષદનું આયોજન આપે રાખેલું છે, શા કારણ અને શું વિષય છે એમાં આપનો?
અમારું આસ્થાનું પ્રતીક ખોડલધામ કાગવડ અને ઉમૈયાધામ ઊંઝા દ્વારા ચૂંટણીમાં સારા વ્યક્તિને સાથે રહેવાની જ્યારે વાત કરતું હોય ત્યારે ઘણા વર્ષોથી રાજકીય પાર્ટીઓ પાટીદાર સમાજને ફૂટબોલની જેમ રમાડી રહી છે. પાટીદાર અનામત આંદોલન સમિતિ કોઈ રાજકીય પાર્ટીનો ગુલામ કે એજન્ટ નથી. રાજકીય પાર્ટીના સિમ્બોલથી સિમ્બોલથી ખોટા અને ગદ્દાર નેતાઓ ચૂંટણી જીતી પોતાના સ્વાર્થ માટે સમાજ સાથે વિદ્રોહ કરતા હોય છે, ત્યારે સમાજમાં સારા નરસા સામાજિક કામોમાં સાથે રહ્યા હોય તેવા વ્યક્તિઓને સમર્થન આપવા માટેનો અમે નિર્ણય કરવા જઈ રહ્યા છીએ. લંકામાં પણ વિભીષણ ન્યાય સાથે રહ્યા હતા, એ રીતે જીએમડીસી મેદાનની અંદર પચીસ લાખ લોકો ભેગા થયા હતા. કોઈ રાજકીય પાર્ટી માટે નતા ભેગા થયા, ફક્ત ને ફક્ત સમાજના સારા મુદ્દા, સમાજની ન્યાયની વાત ને લઈ અને સમાજના આંદોલનકારીઓ સાથે પાટીદાર સમાજ રહ્યો હતો. કોઈ પણ પાર્ટીને મદદ કરવા જતા નેતા જ વફાદાર ન હોય તો સમાજને મોટું નુકસાન થઈ શકે એમ છે. એટલે હવે પછી પાટીદાર સમાજને કોઈ રાજકીય રીતે ગ્રહણ લગાડવા અમે નહીં દઈએ. પાટીદાર અનામત આંદોલન સમિતિ સમગ્ર ગુજરાતમાંથી આંદોલનકારીઓ, સોશિયલ મીડિયા અને સમાજના આગેવાનોને સાથે રાખી ઓગણીસ તારીખે જે કોઈ સારા ઉમેદવારો છે એ ગમે તે પાર્ટીના હોય એને સમર્થન આપવાનો અમે નિર્ણય કરીએ છીએ. આગામી અમે ઓગણીસ તારીખે આનું લિસ્ટ પણ જાહેર કરશું.
ખાસ કરીને દિલીપભાઈ, બોટાદની બોટાદ ભાવનગર સીટની જોવામાં આવે તો એમાં આપનું સમર્થન કોને રહેશે?
મેં મેં એવું કીધું છે કે ઓગણીસ તારીખે આનો નિર્ણય થશે. ઓગણીસ તારીખે અમે તમામ યુવાનોને, આગેવાનોને, સોશિયલ મીડિયા, સોશિયલ આર્મીને રિપોર્ટ લઈ અને અમે સમર્થન જાહેર કરશું.